બોટીંગનો ઇજારો રદ કરાયો છે. મ્યુનિસિપલ કમિશનરે બોટિંગ ઇજારો રદ કરવાનો હુકમ કર્યો છે. હરણી દુર્ઘટના બાદ પણ સુરસાગર તળાવમાં બોટિંગ ચાલુ હતું, ત્યારે મ્યુનિસિપલ કમિશનરની સૂચના છતાં પણ આ બોટિંગ ચાલતું હતું. સુરસાગર તળાવનો ઇજારો હાઇડ્રો ડ્રાઇવર્સ કંપની પાસે હતો. મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક અસરથી આ કોન્ટ્રાક્ટ રદ કર્યો છે. બોટિંગનો ઇજારો મ્યુનિસિપલ કમિશનરે રદ કર્યો છે. હરણી દુર્ઘટના બાદ પણ અહીં બોટિંગ ચાલતું હતું. વિગતો સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, મ્યુનિસિપલ કમિશનરે બોટિંગ ઇજારો રદ કર્યો છે, શું વધુ વિગતો?
જે બોટ દુર્ઘટના થઈ ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું છે. વડોદરા શહેરની મધ્યમાં આવેલું સુરસાગર તળાવ છે, ત્યાં બોટિંગનો જે ઇજારો આપવામાં આવ્યો હતો એ રદ કરવાનો હુકમ મ્યુનિસિપલ કમિશનરે કર્યો છે. હરણીની ઘટના બાદ તંત્ર જાગ્યું છે અને હાઇડ્રો ડ્રાઈવર્સ કંપની પાસેથી આ જે ઇજારો હતો એ પરત લઈ લેવામાં આવ્યો છે. તાત્કાલિક અસરથી આ કોન્ટ્રાક્ટ રદ કરી દેવામાં આવ્યો છે. બોટિંગને લગતી અન્ય કોઈ ઘટના આવી ન બને એના માટે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જોકે હરણી બોટ દુર્ઘટના બની ત્યારબાદ સુરસાગરમાં જે બોટ ચાલી રહી હતી એમાં બોટના ચેકિંગ માટે ગયેલા લોકો પણ લાઈફ જેકેટ પહેર્યા વગર ગયા હતા અને એનો વિવાદ પણ થયો હતો અને એના કારણે જ મ્યુનિસિપલ કમિશનરે આ રદ કર્યો છે ઇજારો અને કાયમી હુકમ કરી અને આ ઇજારો છે રદ કરી દેવામાં આવ્યો છે. જી જિજ્ઞાસા.
બિલકુલ માનુ, આભાર જાણકારી આપવા બદલ.